મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. સરકારની એક એવી યોજના અંતર્ગત વાત કરવાની છે મિત્રો, જેમાં દર મહિને એક હજાર રૂપિયા સીધા ખાતામાં જમા થશે. વાત કરીએ રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય તરફથી છે મિત્રો, સરસ મજાની National Means cum Merit Scholarship યોજના એટલે કે એનએમએમએસ આ પરીક્ષા છે મિત્રો લેવામાં આવે છે. મિત્રો, આ યોજના અંતર્ગત છે શૈક્ષણિક વર્ષ ધોરણ આઠની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થી હોય, જે National Means cum Merit Scholarship યોજના અંતર્ગત છે જે પરીક્ષા છે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા છે એક પરીક્ષા યોજવામાં આવે છે અને આ પરીક્ષા છે આપી અને એની અંદર જે પાસ થાય છે તો એને દર મહિને એક હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે. મિત્રો, આ પરીક્ષા માટે છે આવેદનપત્ર છે ભરવાનો સમયગાળાની વાત કરીએ તો આ ફોર્મ છે એસીબી એક્ઝામ ડોટ ઓઆરજી ઉપર ફોર્મ ભરવાના છે. તારીખ દસ અગિયાર બે હજાર પચીસથી લઈને બાવીસ અગિયાર બે હજાર પચીસ દરમિયાન છે તમારા ઓનલાઈન ફોર્મ ભરવાના છે. આનું જે જાહેરનામું છે સાત અગિયારે બહાર પડેલું હતું. ફોર્મ છે એ બાવીસ અગિયાર સુધી ભરી શકો છો. ફોર્મ માટેની ફી છે ચોવીસ અગિયાર બે હજાર પચીસ સુધી ભરી શકો છો અને જે સંભવિત પરીક્ષાનો મહિનો છે એ કે રહેશે કે ત્રણ એક બે હજાર ને છવ્વીસમાં પરીક્ષા લેવાની છે. મિત્રો, જે વિદ્યાર્થી ચાલુ વર્ષની અંદર ધોરણ આઠની અંદર અભ્યાસ કરેલા હોય, બરાબર, એટલે કે આઠમામાં ભણતા હોય, સાતમું પાસ થયેલો હોય, બરાબર, સરકારી પ્રાથમિક શાળા હોય, લોકલ બોડી શાળા હોય, બરાબર, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા કે કોઈ પણ ગ્રાન્ટેડ શાળામાંથી છે મિત્રો અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ છે એનએમએમએસની પરીક્ષા છે આપી શકે છે. મિત્રો, જેની આવક મર્યાદાની વાત કરીએ તો વાલીની આવક મર્યાદા છે ત્રણ લાખ પચાસ હજાર કરતાં ઓછી હોવી જોઈએ. મિત્રો, કેટલી મળવા પાત્ર થશે? મિત્રો, હવે આમાં છે પરીક્ષા બાદ છે જિલ્લા વાઇઝ કેટેગરીનું એક મેરિટ બનશે, બરાબર. રાજ્યની અંદરથી છે એ કહેવાય ને પાંચ હજાર ને સત્તાણું વિદ્યાર્થીઓ છે મેરિટની અંદર લેવાવાના છે. જે લોકો આ પરીક્ષાની અંદર પાસ થશે એની અંદરથી પાંચ હજાર ને સત્તાણુંનું મેરિટ બનશે, એટલા લોકોને દર મહિને એક હજાર રૂપિયા એટલે કે વાર્ષિક છે મિત્રો બાર હજાર રૂપિયા સહાય છે આપવામાં આવશે. આવી રીતે મિત્રો બાર હજાર છે ચાર વર્ષ આપવામાં આવશે એટલે ટોટલ અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તમને મળવા પાત્ર થશે. મિત્રો, તો આના માટે છે ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ છે, એસીબી એક્ઝામ ઉપર છે અત્યારે હાલ આ ફોર્મ શરૂ છે. તો આ વિડીયોને તમારા મેક્સિમમ મિત્રો સુધી અવશ્ય શેર કરજો. જે લોકો ધોરણ આઠની અંદર વિદ્યાર્થી ભરે છે એના વાલી સુધી અવશ્ય આ વિડીયોને